નમસ્કાર દોસ્તો જય હિન્દ અી ફોર સેવન ગુજરાતના ડિજિટલ યુટ્યુબ પ્લેટફોર્મ પર હું આ ધવલ મારું

અને બાર હજાર જેટલી જગ્યાઓ છે અને આ ડિટેલ્ડ નોટિફિકેશનને તમારે જાણવી એ ખૂબ જ જરૂરી છે કારણ કે ડિટેલ્ડ નોટિફિકેશન મગજમાં થતા હશે એ તમામ પ્રશ્નોનું સોલ્યુશન આ વિડીયોના અંત સુધીમાં તમને મળી જશે એટલે વિડીયો જે છે આખો શરૂઆતથી લઈ અને એન્ડ સુધી સમગ્ર વિડીયો જે છે આખો જોજો અને એમાં બધા જ પ્રશ્નો તમારા મેં કવર કરેલા છે અને જેમાં પાત્રતાથી લઈ એટલે કે એલિજિબિલિટીથી લઈ ઉંમર શું રહેશે લાયકાત શું રહેશે

પછી એક પ્રશ્ન એવો થાય કે સર આમાં કેટેગરી વાઇઝ જગ્યા કઈ રીતે છે કેટેગરી વાઇઝ શું જગ્યા છે તો બિન હથિયારધારી પોલીસ કોન્સ્ટેબલ એમાં આ જે ઓપન કેટેગરી છે બરાબર આ ઓપન કેટેગરી મેલ ફિમેલ છે પછી આવી રીતે આ જે છે શેડ્યુલ કાસ્ટ છે શેડ્યુલ ટ્રાઇબ છે આ રીતે આખી આ કેટેગરી વાઇઝ છે આની જગ્યાઓ છે બરાબર હવે પ્રશ્ન એવો થાય કે આ પોલીસ કોન્સ્ટેબલની અંદર વય મર્યાદા એજ લિમિટ શું હશે એ સૌથી મોટો પ્રશ્ન છે અને આમાં ઘણા બધા વસ્તુઓ ધ્યાનમાં રાખવી પડે છે હવે જો તમારે આ કોન્સ્ટેબલની અંદર એ પછી પોલીસ બિનહતિધારી હથિયારધારી જેલ સિપાઈ કે હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફ તો મિનિમમ એજ તમારી અઢાર વર્ષની હોવી જોઈએ અને મેક્સિમમ એજ તમારી તેત્રીસ વર્ષની હોવી જોઈએ એટલે કે અઢાર વર્ષથી લઈ અને તેત્રીસ વર્ષ જે છે એની ઉંમર સુધીના તમામ જે ઉમેદવારો છે એ અહીંયા એ અપ્લાય કરી શકે છે ચાર બે હજાર છ સુધી જન્મેલા હશે કયા ત્રીસ ચાર બે હજાર છ સુધી એ તમામ લોકો પોલીસ કોન્સ્ટેબલ પરીક્ષાની અંદર ઉમેદવારી કરી શકશે આ ફોર્મ ભરી શકશે બરાબર ઓકે તો આવી રીતે એ વર્ષની રહેશે પછી પ્રશ્ન એ થાય કે સર કોન્સ્ટેબલ માટે શૈક્ષણિક લાયકાત શું રહેશે કોન્સ્ટેબલ માટે જે શૈક્ષણિક લાયકાત છે એ બાર પાસ છે કે તમે આર્ટ્સ કોમર્સ સાયન્સ કોઈ પણ હોય તમે બાર પાસ સમકક્ષ હોય ઈવન કે જો તમે ડિપ્લોમા કરેલું હોય તો તમારે બાર પાસનું સર્ટિફિકેટ આપવું પડશે જો તમે આઈટીઆઈ કર્યું હોય એટલે કોઈ પણ વસ્તુ કરી હોય તમારે બાર પાસ સમકક્ષ જે છે એ તમારી લાયકાત હોવી જોઈએ એજ્યુકેશન ક્વોલિફિકેશન હોવી જોઈએ એના પછી એક પ્રશ્ન એવો આવે કે સર મારે અઢાર થી તેત્રીસમાં જે છે તેત્રીસ થઈ ગયા છે પણ હું કોઈ સ્પેસિફિક અનામત કેટેગરીમાંથી આવું છું તો શું મને વય મર્યાદામાં ઉંમરની અંદર છૂટછાટ મળશે ચોક્કસથી મળશે દોસ્તો જે અહીંયા અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિ એસઈબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો છે એમને ઉપલી વયમર્યાદાના એટલે કે અહીંયા ઉપલી વયમર્યાદા છે તેત્રીસ વર્ષ એટલે તેત્રીસ વર્ષના મર્યાદામાં પાંચ વર્ષની છૂટ આપવામાં આવશે એટલે તેત્રીસ પ્લસ પાંચ વર્ષ બરાબર છે તેત્રીસ વર્ષ પ્લસ પાંચ વર્ષ ગણી નાખો સિમ્પલ

દસ વર્ષની છૂટછાટ છે એ એમને વય મર્યાદામાં મળશે એટલે મેક્સિમમ એજ અઢાર થી તેત્રીસ છે એમાં પાંચ વર્ષ એડ કરો એટલે એ બધાયને આટલી છૂટછાટ મળતી હોય છે પણ એ પુરુષો માટે અને મહિલા ઉમેદવારો જે અનામત કેટેગરીમાં છે એમને દસ વર્ષની છૂટછાટ મળશે એટલે તેત્રીસ પ્લસ દસ થાય આવી રીતે છૂટછાટ જે છે એ મળવા માટે આવશે એક્સ સર્વિસમેન છે તો એ એક્સ સર્વિસમેનને પણ ત્રણ વર્ષની છૂટ આપવામાં આવશે માજી સૈનિકોને પણ

કેટેગરીની અંદર તમારી પાસે હોવું જોઈએ તો ખેલાડીઓને પણ છૂટછાટો મળશે પાંચ વર્ષની એના પછી એક પ્રશ્ન એવો આવે કે જે હાલ પોલીસ કોન્સ્ટેબ પોલીસની અંદર નોકરી કરે છે તો એને વયમર્યાદામાં છૂટછાટ મળશે હવે જુઓ આવો એક નિયમ છે એ પીએસઆઈમાં છે એટલે હાલ જે નોકરી કરે છે એ ઓલરેડી કોન્સ્ટેબલમાં કરતા હોય તો એને આવી વસ્તુની છૂટછાટ હોતી નથી અને જે પણ છૂટછાટ ઉંમર મર્યાદામાં છે ઉંમર પિસ્તાલીસ વર્ષની વયમર્યાદા સુધી જ હોય છે બરાબર એટલે મેક્સિમમ પિસ્તાલીસ વર્ષના વયમર્યાદા સુધીમાં જ એ છૂટછાટો મળતું હોય છે ઓકે તો મેક્સિમમ પિસ્તાલીસ વર્ષની વયમર્યાદાની અંદર જ છૂટછાટો જે છે એ આપવામાં આવતા હોય છે પછી દરેક આવી સરકારી ભરતીમાં એક પ્રશ્ન એવો હોય છે કે સર સીસીસી સર્ટિફિકેટ આ પરીક્ષામાં ફોર્મ ભરવું હોય તો જરૂરી છે જુઓ દોસ્તો જો તમારે ધોરણ દસ ની અંદર ધોરણ કોમ્પ્યુટર સબ્જેક્ટ છે ધોરણ બાર માં કોમ્પ્યુટર સબ્જેક્ટ છે અથવા તો જો તમારી પાસે કોઈ સરકાર માન્ય શાળાઓમાંથી સરકાર માન્ય ઇન્સ્ટિટ્યૂટમાંથી કોમ્પ્યુટરનું સીસીસી સર્ટિફિકેટ હોય તો તમારે કાંઈ જરૂર નથી અને જો ન હોય ધારો કે આવું સર્ટિફિકેટ જો ન હોય અને અત્યારે તમારે ફોર્મ ભરવું છે તો ભરી શકો છો પણ તમને જ્યારે રિક્રુટમેન્ટ કરે છે તમારી નિમણૂક કરે છે ત્યારે થોડોક સમય આપવામાં આવશે એ સમયની અંદર બરાબર છે નિમણૂક કરશે જે એ નિમણૂક કરશે ત્યારે થોડુંક સમય આપવામાં આવશે અને એમાં તમારે આ પરીક્ષા પાસ કરી લેવાની રહેશે બરાબર છે અત્યારે ધારો કે ન હોય સીસીસી સર્ટિફિકેટ તો તમે તમારું ફોર્મ ભરવાનું અટકાવશો નહીં તમારા અટકશે નહીં એના પછી એક પ્રશ્ન એવો ઉભો થાય સર શું અહીંયા હિન્દીની પરીક્ષાનું સર્ટિફિકેટ જોશે ભાઈ જુઓ અહીંયા હિન્દીની પરીક્ષા જ્યારે તમે ફોર્મ ભરો છો ત્યારે હિન્દીની પરીક્ષાનું સર્ટિફિકેટ જોશે નહીં પણ જ્યારે અહીંયા છે ને તમારી પાસે ગુજરાતી અને હિન્દી બે લેંગ્વેજનું જ્ઞાન હોવું જરૂરી છે અને આમાં હિન્દીની પરીક્ષા છે જ્યારે તમે રિક્રુટ તમારી થઈ જાય તમે ટ્રેનિંગની પછી તમે નિમણૂક મળી જાય તમારા પોલીસ સ્ટેશન હેડક્વાર્ટરે હાજર થઈ જાઓ પછી એક નિશ્ચિત સમય આપવામાં આવશે એ સમય મર્યાદામાં તમારે હિન્દીની એક પરીક્ષા છે એ પાસ કરીને એનું સર્ટિફિકેટ છે તમારે આપી દેવાનું રહેશે એટલે અત્યારે હિન્દીની પરીક્ષાનું સર્ટિફિકેટ પણ જોઈશે નહીં એના પછી એક પ્રશ્ન એવો ઊભો થાય કે સર અમે તો એસીબીસી કેટેગરીમાંથી ફોર્મ ભરવું છે અને એસીબીસી કેટેગરી માટે જે સર્ટિફિકેટ છે એ ત્રણ વર્ષની મર્યાદામાં હોય છે તો કયાથી કયા વર્ષની મર્યાદામાં એ હશે હવે જુઓ જે લોકો પાસે એક ચાર બે હજાર બારથી લઈ ત્રીસ ચાર બે હજાર ચોવીસની વચ્ચેનું એ એની દરમિયાન જે ઇશ્યુ થયેલું હશે એવું જ આ SEBC સર્ટિફિકેટ નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ આપણે એને કહીએ એ માન્ય રાખવામાં આવશે એટલે ફરજિયાત 1/4/2022 થી 30/4/2024 દરમિયાન એ સર્ટિફિકેટ ઇશ્યુ થયેલું હોવું જોઈએ બરાબર છે એ ઘણાયને EWS કેટેગરીનો લાભ લેવો હોય તો એનું જે EWS કેટેગરીનું સર્ટિફિકેટ છે એની મર્યાદા એની એક કેટલી કયા સમયમાં હોવું જોઈએ જો EWS સર્ટિફિકેટ છે એમાં આપણે એ બે હજાર એકવીસ એક પાંચ બે હજાર એકવીસ થી લઈ ત્રીસ ચાર બે હજાર ચોવીસ દરમિયાન એ ઈસ્યુ થયેલું હોવું જોઈએ તો આની વચ્ચેનું હશે એ જ ઈડબ્લ્યુ એ સર્ટિફિકેટ માન્ય રાખવામાં આવશે બરાબર પછી પ્રશ્ન એવો થાય કે સર અહીંયા દોડ છે તો પુરુષ ઉમેદવાર ઉમેદવારો છે એસટી કેટેગરીના ઉમેદવારો છે એમની હાઈટ એકસો બાસઠ સેન્ટીમીટર હોવી જોઈએ અને બાકીના જે ઉમેદવારો છે એમની હાઈટ એકસો સેન્ટીમીટર હોવી જોઈએ એટલે એકસો ને બાસઠ એકસો એસટી કેટેગરી એકસો બાસઠ અને 165 બાકીના બધાય જેમાં ઓપન કેટેગરી SEBC EWS કેટેગરી અને SC કેટેગરીના ઉમેદવારો પુરુષ ઉમેદવારો આવી જાય છાતીનું માપ તો કે ફૂલાવ્યા વગર 79 સેન્ટીમીટર થવું જોઈએ અને ફૂલાવેલી 84 સેન્ટીમીટર થાવું જોઈએ બરાબર છે એટલે આવું પુરુષ ઉમેદવારોની શારીરિક લાયકાત છે હવે મહિલા ઉમેદવારોની શારીરિક લાયકાત શું છે જો જે ટ્રાઇબલ કેટેગરીની મહિલાઓ છે અનુસૂચિત જનજાતિની એમની હાઈટ એકસો પચાસ સેન્ટીમીટર હોવી જોઈએ અને બાકીની બધી મહિલાઓ માટે એકસો પંચાવન સેન્ટીમીટર હોવું જોઈએ એટલે એ ઓપન કેટેગરી ઈડબલ્યુ એસ કેટેગરી એસઈબીસી કેટેગરી અને એસસી કેટેગરીની મહિલાઓ માટે એકસો સેન્ટીમીટર છે હવે આમાં કઈ કઈ એવી શારીરિક ખામીઓ ધરાવતો ઉમેદવાર છે એ પોલીસ કોન્સ્ટેબલના પરીક્ષા માટે લાયક નહીં ગણાય કારણ કે અહીંયા જ્યારે ગ્રાઉન્ડ તમારું લેવામાં આવશે ત્યારે તમારું એક ફિઝિકલ ચેકઅપ થશે જે લોકોને વાંકા ઢીંચણ છે એ ઉમેદવાર લાયક ગણાય ફૂલેલી ફૂલેલી છાતી આંખ સપાટ પગ હોય જેને ફૂલેલો અંગૂઠો હોય બરાબર જેને અસ્થિભંગ હોય જેના દાંત પણ સડેલા હોય એવા લોકોને પણ ગણવામાં નહીં આવે જે લોકો કોઈ ચેપી ચામડીના રોગથી પીડાતા હોય એ પણને માન્ય નહીં રાખવામાં આવે જે લોકો રંગ અંધત્વની ખામી ધરાવતા હોય બરાબર રંગ અંધત્વની ખામી જેની પાસે હોય કલર બ્લાઇન્ડલેસ કહેવાય એ કલર બ્લાઇન્ડલેસની જે ખામી ધરાવતા હોય એવા ઉમેદવારોને પણ અહીંયા બરાબર સમાવેશ કરવામાં નહીં આવે હવે આમાં જે નંબરનો આ રંગ અંધ્વનો મુદ્દો છે એ જેલ સિપાહીની માટે લાગુ પડતો નથી પોલીસ કોન્સ્ટેબલ હથિયારધારી બિન હથિયારધારી અને એસઆરપીએફ માટે એ દસમા નંબરનો મુદ્દો લાગુ પડશે પણ બાકીના જેલ સિપાહી માટે દસમા નંબરનો મુદ્દો લાગુ પડશે નહીં પછી એક પ્રશ્ન તમારે એમ થાય કે સર અહીંયા પરીક્ષા ફી કઈ રીતે ભરવાની ભરવાની કેટલી જો ભાઈ પરીક્ષા ફી છે છે ઓનલાઈન ભરવાની અને ચલણથી પણ ભરી શકો છો આમાં કેડરની અંદર તમારે સો રૂપિયાની ઓનલાઈન ફી ભરવાની રહેશે ઘણા ઉમેદવારો એવા પણ છે કે જે પીએસઆઈમાં અરજી કરશે અને કોન્સ્ટેબલની અંદર પણ અરજી કરશે તો ઈ લોકોએ બસો રૂપિયાની ફી બે માટે ભરવાની રહેશે બરાબર પછી ઓનલાઈન ફી ભરવાનો છેલ્લી સમય કયો છે ઓનલાઈન ફી ભરવાનો છેલ્લો સમય છે સાત પાંચ બે હજાર ચોવીસ તમને ખ્યાલ છે કે ઓનલાઈન ફી જે છે એ ભરવાનો છેલ્લો સમય સાત પાંચ બે ક્યાંથી ભરવાના શરૂઆત થશે ફોર્મ જે છે એ ચાર તારીખથી ચાર ચાર બે હજાર ચોવીસ થી લઈ અને ત્યાર પછી સીધું એ ત્રીસ ત્રીસ ચાર બે હજાર ચોવીસ સુધીમાં તમારે ફોર્મ ભરવાના રહેશે વેબસાઇટ છે એમાંથી તમારે ફોર્મ ભરવાના રહેશે એના પછી એવો એ પ્રશ્ન થાય કે શું કોઈ ઉમેદવાર પીએસઆઈ અને કોન્સ્ટેબલ બેની અંદર ફોર્મ ભરી શકશે ચોક્કસથી ભરી શકશે અને એના માટે જ્યારે તમે ફોર્મ ભરવા જાશો તો ત્યારે પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલ આ કેટેગરી સિલેક્ટ કરવી પડશે બરાબર અને આમાં પ્રશ્ન એ એવો થાય હવે બે માટે ફોમ ભરતા હોય પીએસઆઈ અને કોન્સ્ટેબલ માટે તો બેય માટે શું બે અલગ અલગ વખત દોડ કરવાની રહેશે નહીં દોડ તમારે એક જ વખત કરવાની રહેશે પીએસઆઈ અને કોન્સ્ટેબલ જે તમે દોડી ગયા એ તમે એલિજિબલ થઈ ગયા બરાબર તમારે બીજા સ્ટેજ માટે એલિજિબલ થઈ ગયા પછી કોન્સ્ટેબલની અંદર પરીક્ષા પદ્ધતિ કેવી છે એક્ઝામ પેટર્ન કેવી છે જુઓ દોસ્તો કોન્સ્ટેબલની અંદર પહેલું સ્ટેજ જે છે એ તમારું ફિઝિકલ ટેસ્ટ રહેશે આ ફિઝિકલ ટેસ્ટ ખાલી ક્વોલિફાઈ નેચર માટે છે કે તમે એટલા સમયમાં દોડી જવા જોઈએ અને સેકન્ડ સ્ટેજ જે છે એ તમારો ઓબ્જેક્ટિવ ટાઈપ છે

જેની અંદર બે પાર્ટ હશે પાર્ટ એ અને પાર્ટ બી બસો માર્કનો પાર્ટ રહેશે બસો માર્ક બસો એમસી હશે અને ત્રણ કલાકનો સમય હશે નેગેટિવ માર્કિંગ પણ રહેશે પહેલો પાર્ટ જે છે હેંસી માર્કનો હશે જેમાં મેથ્સ અને રીઝનિંગ ડેટા ઇન્ટરપ્રિટેશન ક્વોન્ટિટીવ એપ્ટિટ્યુડ અને કોમ્પ્રહેન્શન ઇન ગુજરાતી લેંગ્વેજ એટલે કે ઓલા પેરેગ્રાફ આપ્યા હોય એમાંથી તમારે પાંચ ઓપ જવાબ આપવાના થાય બરાબર આવી રીતે ત્રીસ ત્રીસ અને વીસ અને હેંસી માર્કનો આખો આ પોર્શન રહેશે અને પાર્ટ બી જે છે એ એકસો ને વીસ માર્કનું રહેશે એકસો વીસ માર્કનું પાર્ટ બી ચાલીસ ટકા એમાં પણ લઈ આવવાના રહેશે ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ છે સૌથી વધારે પોર્શન છે કોન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયા ત્રીસ માર્કનું કોન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયા છે પછી કરંટ અફેર્સ સાયન્સ એન્ડ ટેક અને જનરલ જી કે છે હિસ્ટ્રી કલ્ચર હેરિટેજ જિયોગ્રાફી ઓફ ગુજરાત એન્ડ ભારત આ થઈ અને ટોટલ એકસો ને વીસ માર્કનું એ આ પાર્ટ બી થશે એટલે આવી રીતે 120 માર્ક નો પાર્ટ બી થશે એમસીક્યુ ટાઈપ આ ટેસ્ટ રહેશે અને દરેક માં ક્વેશ્ચન એક માર્ક રહેશે 200 ટોટલ માર્ક રહેશે નેગેટિવ માર્કિંગ 0.25 રહેશે અહીંયા તમને એ બી સી અને ડી ચાર ઓપ્શનની સાથે એક ઈ ઓપ્શન પણ આપવામાં આવશે કે જો તમને પ્રશ્નોનો જવાબ ખબર નથી તો ફરજિયાત તમારે ઈ ઓપ્શન કરવાનો રહેશે અને ઈ ઓપ્શન કરો તો તમારો જે માર્ક જે છે નહીં કપાય જો કોરો રાખશો તો તમારો માર્ક કપાશે બરાબર એના પછી શું પેપર આપ્યા પછી રીચેકિંગ કરી શકાશે યસ ચોક્કસથી રીચેકિંગ કરી શકાશે પણ રીચેકિંગ જ્યારે તમારા માર્ક્સ જાહેર થઈ જાય એના પછી એક પંદર દિવસનો સમય આપવામાં આવશે અને એના બાદ તમે એ રીચેકિંગ કરી શકશો ત્યાર પછી જો તમારી પાસે એનસીસીનું સી સર્ટિફિકેટ હોય તો વધારાના કેટલા માર્ક મળશે જો તમે એનસીસીના સી સર્ટિફિકેટ ધરાવો છો તો વધારાના એના તમને બે માર્ક આપવામાં આવશે બે માર્ક જે છે એના મળશે રક્ષા શક્તિ યુનિવર્સિટીમાંથી જે જેટલા સમયનો કોર્સ કર્યો હોય તો એના પણ માર્ક મળશે એક વર્ષનો કોર્સ હોય તો પાંચ માર્ક બે વર્ષનો હોય તો નવ માર્ક ત્રણ વર્ષનો હોય તો બાર માર્ક અને ચાર વર્ષથી વધારે હશે કોર્સ તો એના માટે પંદર માર્ક તમને આપવામાં આવશે બરાબર હવે આમાં એવો પ્રશ્ન થાય કે સર કઈ કઈ રમતના ખેલાડીઓને વધારાના માર્ક મળશે જો ભાઈ આમાં જે છે એ બધાય તમે અહીંયા ટેબલ ટેનિસ સ્વિમિંગ હોકી લગભગ બધી રમતો આવી ગઈ જેમાં રાષ્ટ્રીય લેવલ ઉપર આંતરરાષ્ટ્રીય લેવલ ઉપર અથવા તો આંતર યુનિવર્સિટી લેવલ ઉપર બરાબર છે અથવા તો અખિલ ભારતીય શાળા સંઘની કોઈ સ્પર્ધા યોજાતી હોય અને એમાં જો તમે પ્રતિનિધિત્વ કરેલું હોય બરાબર છે અને એ ઉમેદવારોને પસંદગીની અંદર પ્રાયોરિટી આપવામાં આવશે એની જે ટેસ્ટ છે એમસીક્યુ ટેસ્ટ એ એમસીક્યુ ટેસ્ટના કુલ ગુણના

ખાલી જગ્યાના બે ગણા ઉમેદવારો બે ગણા ઉમેદવારો છે એને ડોક્યુમેન્ટ વેરીફિકેશનમાં આપ બોલાવવામાં આવશે એટલે આમ 12000 ની રિક્રુટમેન્ટ છે તો 12000 ના બે ગણા એટલે 24000 લોકો એ ઉબલવામાં આવશે ડોક્યુમેન્ટ વેરીફિકેશનમાં પછી કોન્સ્ટેબલનો પગાર ધોરણ શું હોય જો ભાઈ અત્યારે કોન્સ્ટેબલનો પગાર ધોરણ છે એ 26000 રૂપિયા જેવો છે બરાબર 5 વર્ષ સુધી ફિક્સેશન છે અને આવી રીતે કોન્સ્ટેબલનો પગાર જે છે એ આપવામાં આવે છે બરાબર છે પછી હવે ધારો કે એક પ્રશ્ન એવો ઊભો થાય કે શું સર આમાં અમારે ડ્રાઇવિંગ લાયસન્સ અત્યારે નથી તો ડ્રાઇવિંગ લાયસન્સની જરૂર છે જ્યારે તમને સિલેક્શન થાય છે અને સિલેક્શન કરી કરી દીધા એના પછીના નિમણૂક આપી દીધીના બે વર્ષની અંદર તમારે લાઇટ મોટર વ્હીકલ અથવા તો હેવી મોટર વ્હીકલનું લાયસન્સ કઢાવી લેવું ફરજિયાત રહેશે એટલે એ પછીની વસ્તુ છે બરાબર પછી પ્રશ્ન થાય ફાઇનલ મેરિટ કઈ રીતે બનશે જે પણ ડોક્યુમેન્ટ વેરિફિકેશનની અંદર તૈયાર કરવામાં આવે છે એ બધા એ બધા જે છે માર્ક અને ઓબ્જેક્ટિવ ટેસ્ટના માર્ક એનસીસી સી સર્ટિફિકેટના માર્ક રક્ષાશક્તિ યુનિવર્સિટીના જે માર્ક હોય વિધવાના મળતા માર્ક હોય આ બધા ઉમેદવારો બધા ગુણના આધારે જે છે એ સૌથી પહેલાં બિનહથિયારધારી પોલીસ કોન્સ્ટેબલ પછી હથિયારધારી પોલીસ કોન્સ્ટેબલ એના પછી જેલ સિપાહી અને એના પછી હથિયારધારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફની અંદર પસંદગી જે છે એ કરવાની રહેશે હવે ધારો કે પસંદગી કરતી વખતે બે ઉમેદવારોને સરખા માર્ક થશે તો તો જો બે ઉમેદવારોને સરખા માર્ક થશે તો એની જન્મ તારીખ છે એને ધ્યાનમાં લેવામાં આવશે હવે જન્મ તારીખ એ સરખી થાય છે તો તો એની ઊંચાઈને ધ્યાનમાં લેવામાં આવશે તો આવી રીતે પસંદગી ફાઈનલ મેરિટ બનશે કોન્સ્ટેબલનું વેઇટિંગ લિસ્ટ બહાર પડશે કે નહીં ભાઈ જો કોન્સ્ટેબલની અંદર આ વખતે એક બે ત્રણ અને ચાર અલગ અલગ કેડર છે તો એ માટે કોન્સ્ટેબલની અંદર વેઇટિંગ લિસ્ટ જે છે એ પ્રતીક્ષા યાદી રાખવામાં આવશે નહીં પીએસઆઈ ની અંદર પ્રતીક્ષા યાદી વેઇટિંગ લિસ્ટ બહાર પડશે બરાબર છે અને જો કોઈ ફોર્મ ભરવામાં મદદ જોતી હોય તો તમે ક્યાં સંપર્ક સાધી શકો છો ઓફિશિયલી રીતે દ્વારા બોર્ડ દ્વારા તમને તારીખ લઈને સુધી ફોર્મ ભરવા માટે કોઈ પણ પ્રોબ્લેમ થાય છે તો ટોલ ફ્રી નંબર જાહેર કરવામાં આવ્યો છે વન એટ ડબલ ઝીરો ટુ થ્રી થ્રી ફાઈવ ફાઈવ ઝીરો ઝીરો અને એમાં સાડા દસ સવારના સાડા દસ થી લઈ અને છ વાગ્યા સુધી તમારે અહીંયા પૂછપરછ કરી શકાશે તો આવી રીતે તમે તમામ પ્રશ્નોના આન્સર જે છે કરવાની મેં કોશિશ કરી છે અને આ બધા જ પ્રશ્નો જે છે એ લઈ અને તમે કામ કરી શકો છો આશા રાખું છું આ માહિતી છે એ તમને સમજાઈ ગઈ હશે અને અડ્ડા ટ્વેન્ટી ફોર સેવન ગુજરાતના જે મહાપેકને પરચેસ કરી અને તમે પીએસઆઈ અને એલઆરડી આ બંનેની તૈયારી તમે કરી શકો છો એક જ સબસ્ક્રિપ્શનની અંદર તો રાહસ જોતા નહીં ફટાફટ સબસ્ક્રિપ્શન પરચેસ કરી શકો છો અને મળીએ છીએ નેક્સ્ટ આવા કોઈ વિડીયોની સાથે વિડીયો ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ જે છે કરવાનું ભૂલતા નહીં જય હિન્દ